તો હવે આપણે ગબ્બર જશું. અહીંથી 3 કિલોમીટર જેવું છે. સામે તમે જોઈ શકો છો તે ગેટ છે, દરવાજો. બસ અને એસટી બસ પણ છે અને આવી રિક્ષાઓ પણ ચાલુ છે. તો જઈએ આપણે ગબ્બર, 1000 પગથિયા છે, તેને ચડીશું. તો 3 કિલોમીટર આપણે હાલીને જશું ગબ્બર સુધી. જરા જરા વરસાદ ચાલુ છે, તો વરસાદના આનંદ સાથે ચાલો ચાલીએ, ચાલીને જઈએ મા અંબેના ચરણોમાં.
અમારા સુરક્ષાકર્મીની સૂચનાનું પાલન કરવું યાત્રિકોને નમ્ર.
સામે તમે જોઈ રહ્યા છો તે 1000 પગથિયા ચડીને જવાનું છે અને આ બાજુ રોપવે સ્ટેન્ડ છે. તો રોપવેમાં તમારે જવું હોય તો આ જગ્યાએથી તમે જઈ શકો. તો આ છે ટિકિટ બારી, અહીંથી ટિકિટ લઈશું. તો આપણે આવી ચૂક્યા છીએ ગબ્બર રોપવે સ્ટેશને. આવી રીતે રોપવે હોય છે, ખુલ્લો હોય છે, એમાં ચાર ચાર વ્યક્તિ જઈ શકે છે. રોપવેમાં ફક્ત 2.5 મિનિટની અંદર તમને ઉપર પહોંચાડી દેશે. 120 રૂપિયા અને તમે પગ હાલીને આવો તો 1000 પગથિયા છે. પ્રસાદી ઉપર પણ મળે છે મંદિર પાસે, તો તમે જો નીચેથી ઉપાડીને ના આવવું હોય તો તમને ઉપર પણ મળી શકે છે.
જય મા અંબે અંબે અંબે.
યાત્રિકોને નમ્ર વિનંતી કે પોતાના બૂટ, ચપ્પલ નિયત કરેલ પગરખા કેન્દ્ર ઉપર ઉતારવાના આગ્રહ રાખો અને આગળ વધતા રહો. જય અંબે. વરસાદી વાતાવરણ હોય, યાત્રિકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે ધીરે ધીરે ચાલો.
વરસાદને કારણે પબ્લિક એકદમ ઓછી છે.
ચાર જણા છે. તમે ચાર સાથે છે તો.
હું એકલો.
ચલો, બરોબર. ઠીક. આ બાજુ વિડીયો ઉતાર મનાય આપ.
વરસાદ નીચે ચાલુ છે. રોપવેની મુસાફરી કરીને આવી ગયા છીએ. તો <laughs> વરસાદ ચાલુ છે, વરસાદ. ચા. અહીં જગ્યાએ સામાન ઘર છે, જ્યાં નિઃશુલ્ક સામાન તમારે રાખવામાં આવે છે અને સામે જ ભોજન શાળા છે, જ્યાં નિઃશુલ્ક યાત્રિકોને ભોજન પ્રસાદ આપવામાં આવે છે. તો ગબ્બર જેવા ચડવા આવો એની પહેલાં ગેટ પાસે જ આ વ્યવસ્થા છે, તેનો અચૂકથી લાભ લેવો.